મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણને લઈને ડીસાની બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો પતંગ દોરી ખરીદવા પતંગ રસિકોની મોટી સંખ્યામાં બજારોમાં ભીડ જોવા મળી રહી છે. પતંગના ભાવમાં ગત વર્ષ કરતા 30થી 40%નો વધારો છે. ઉત્તરાયણ પર્વને હવે થોડા કલાકો બાકી છે ત્યારે ભીડ જોવા મળી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Banaskantha થી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, પતંગ ઉત્સવને હવે ઉત્તરાયણને 2 દિવસ જેટલો સમય બાકી છે ત્યારે પતંગ બજારોમાં કેવી ભીડ જોવા મળી રહી છે?
ચોક્કસ કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે, હવે ઉત્તરાયણ પર્વને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેને લઈને Banaskantha જિલ્લાના ડીસા ખાતેના બજાર છે, મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો ગ્રાહકો ખરીદીમાં મસ્ત બન્યા છે. જે રીતે વેપારીઓ પણ ક્યાંક ગ્રાહકોને નવો જે ડિઝાઇનના ફિરકા તેમજ જે પતંગો આવી છે તેને બતાવી રહ્યા છે. જે રીતે ગ્રાહકો અત્યારે ખરીદીમાં મસ્ત જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાના અંદર બાળકો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. જો કે ખરીદીના અંદર વિવિધ પ્રકારના નવા પતંગો, ચીલ તેમજ જે કહી શકાય છે કે મેણિયા પતંગ આવે છે તેમાં પણ અત્યારે નવી વેરાયટી જોવા મળી રહી છે. જે રીતે ગ્રાહકો અત્યારે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. આપણે સીધા જ ગ્રાહકો જોડે સંવાદ કરવા માંગીશું. બજારના અંદર હવે ઉત્તરાયણ પર્વને માત્ર 2 દિવસ બાકી છે. ખાસ કરીને ગ્રાહકો પર જે રીતે ભાવ વધારો છે, ભાવ વધારાની કેવી અસર છે?
આ ભાવ વધારો તો આસમાને છે, પણ આ ભાવ વધારો હોવા છતાં બી પણ પરિવારની અંદર જ્યારે ઉત્તરાયણનો પર્વ મનાવવામાં આવે તો પછી શું છે કે ભાવ વધારો દેખવામાં આવતો નથી, પણ ઘરના પરિવાર માટે આ પતંગને દોરી લેવામાં આવે છે. પણ છતાં બી શું છે કે ભાવ તો અતિશય વધારો છે. ને હું તો એટલું જ કહું કે નાનો મોટો પર્વ મનાવવો જોઈએ હિન્દુ તરીકે. ને આની અંદર એવું છે કે આપણે જો પર્વ નહીં મનાવીએ તો હિન્દુસ્તાન પર્વનો એક દેશ કહેવાય, એટલે પર્વ મનાવવો જોઈએ. ભલે ભાવ ઓછા હોય કે વધતા હોય, પણ છતાં બી આપણે 1000 લેતા હોય તો 500 વાર દોરી લો, 5000 લેતા હોય તો 2000 વાર દોરી લો, પણ પર્વ તો મનાવવો જ જોઈએ, મારું એમ કહેવું છે.
જો કે ભાવ વધારે ક્યાંક અસર ગ્રાહકો પર નથી પડતી તેવું જોવા મળી રહ્યું છે. આપણી સાથે વેપારી પણ જોડાયા છે. કેવા પ્રકારની આ નવી ડિઝાઇનની પતંગો આવી છે? ફિરકીઓમાં શું નવી ડિઝાઇન છે?
સુરતની દોરી આવે છે, ખંભાતની દોરી આવે છે, ત્રિવેણી દોરી, બધી અલગ અલગ જાતના બહુ જાતની દોરી આવે છે, પણ આને કોઈ સંકેત નહીં.
બીજી વાત વગેરે પાંડા પોઈન્ટ છે, પછી બરેલી છે, નવરંગ છે, બરેલી છે, પછી આપણે આમ તો આપટમ બ્લેડ છે, અલગ અલગ ભાવમાં બધું છે.
ગત વર્ષ કરતા ભાવના અંદર વધારે જોવા મળી રહ્યો છે, તેની અસર શું વેપારીઓ પર પડી રહી છે ખરા? ગ્રાહકો આવી રહ્યા છે ખરા?
વેપારી પર બધું પડી સાહેબ. એના અંદર કે ત્યાંથી ભાવ આવેલા ભાવ સામે ગ્રાહકને કહીએ, ગ્રાહક પણ એમ કહે છે કે એટલું બાજુ ભાવમાં બહુ વધારો છે, એટલે ગ્રાહકને 2000માં લેતી હોય તો 1000 વારમાં લઈને પૂરું કરે, એ તહેવાર મનાવે, ઉજવણી કરે છે.
આપણી સાથે અન્ય ગ્રાહક પણ જોડાયા છે, તેમની સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. મોંઘવારી પડી રહી છે તેમ છતાં પણ બાળકો સાથે તમે પતંગ દોરીની ખરીદી કરવા આવ્યા છો, મોંઘવારીની કેવી અસર છે? ભાવ વધારો છે, શું કહેશો? ગ્રાહકો જણાવી રહ્યા છે ભાવ વધારો છે તેમ છતાં પણ ખરીદી તો અમે કરશું જ. અન્ય આપણી સાથે જોડાયા છે, શું કહેશો? ખાસ કરીને હવે પતંગ ઉત્તરાયણ પર્વને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, બજારોમાં ભીડ જામી છે, શું કહેશો? શું નવી ડિઝાઇન આવી છે?
ઘણી છે, સારી સારી પતંગ આવી છે, જેવી જોઈએ સારી પતંગ મળી જાય. આ નવી નવી વેરાયટી છે પતંગમાં. વીઆઈપી પતંગો મળી જાય, 100 રૂપિયાની 5 છે, 20ની 5 છે, જેવી ક્વોલિટી પતંગો છે.
કેટલા ફૂટ સુધીની પતંગો બજારોમાં મળી?
ઘણા ફૂટની છે, જેવી પતંગ જોઈએ મળી જાય, 3 ફૂટ છે.
તો આ હતા વેપારીઓ, ગ્રાહકો જેઓ જણાવી રહ્યા છે. જોકે ઉત્તરાયણ પર્વને માત્ર હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેને લઈને બજારોમાં પણ પતંગ રસિકોની ભીડ જોવા મળી રહી છે. જે રીતે ટ્રાફિક નિયમના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પોલીસ પણ અહીંયા ચુસ્ત અને મુસ્તેદ જોવા મળી રહી છે. કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન મળે તે માટે પોલીસ પણ અહીંયા તૈનાત જોવા મળી રહી છે. ટ્રાફિકના નિયમનમાં ક્યાંક પોલીસ જોડાઈ છે. આ જે રીતે હાઈકોર્ટ દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ગ્લાસ કોટેડ જે દોરી છે તેનો વપરાશ ન કરવા માટે પણ વેપારીઓને સૂચન કરવામાં આવ્યું છે. જોકે જે રીતે વાત કરવામાં આવે, હાલ તો બજારોના અંદર ક્યાંક જે ઉત્તરાયણ પર્વ છે તેને લઈને ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે અને વેપારીઓ જે કહી શકાય છે કે ગ્લાસ કોટેડ દોરીનું વેચાણ કરતા હોય છે તેઓ પણ નથી કરતા અને જે રીતે સૂચન ક્યાંક પોલીસ દ્વારા આપવામાં આવ્યું છે, દરોડા પણ પાડવામાં આવે છે. જિલ્લાભરના અંદર 27 જેટલા જે કહી શકાય છે કે ગ્લાસ કોટેડ દોરી તેમજ ચાઇનીઝ દોરીનું જે વેપારીઓ વેચાણ કરતા હતા તેઓ સામે પણ ક્યાંક દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. એટલે કહી શકાય છે કે ક્યાંક હુકમની પણ ક્યાંક અમલવારી થઈ રહી છે. અને હાલ તો જે રીતે વાત કરવામાં ઉત્તરાયણ પર્વને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેને લઈને બજારોમાં હાલ ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. દીકરી.
જી, આભાર ધ્રુવ સમગ્ર માહિતી.